નમસ્કાર, Crime Division News માં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ છ થી આઠના પાઠ્ય પુસ્તકમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાને સામેલ કરાતા સ્વયં સૈનિક દળ દ્વારા ડભોઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ધોરણ છ થી આઠના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાને પાઠ્યક્રમમાં સમાવેશ કરતા તે ભારતીય બંધારણથી વિરુદ્ધ હોય તેને પાઠ્યપુસ્તકમાંથી હટાવવા માટે વડોદરા જિલ્લા અને ડભોઈ તાલુકાની સ્વયં સૈનિક પાંખે તેનો વિરોધ કર્યો હતો. નાયબ કલેક્ટર ડભોઈ સેવા સદન ખાતે દીપકભાઈ પરમારની આગેવાની હેઠળ આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે પાઠ્યપુસ્તકમાં ધાર્મિક શિક્ષણને સામેલ કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય ભારતીય બંધારણથી વિમુખ છે. અનુચ્છેદ પંદર એકની જોગવાઈ મુજબ કોઈપણ નાગરિકની સામે ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અને જન્મસ્થાન અથવા એમાંના કોઈ કારણે રાજ્ય ભેદભાવ કરી શકે નહીં. એવી જ રીતે અનુચ્છેદ પચીસ એક મુજબ દરેકને મુક્ત રીતે ધર્મની માન્યતા, પાલન અને પ્રચારનું સ્વાતંત્ર્ય છે, જેથી કોઈપણ રાજ્ય ભારતના નાગરિક સ્વાતંત્ર્યને અડચણ થાય તે રીતે તેમની આસ્થા, માન્યતાના પ્રવાહમાં કોઈ વિક્ષેપ ઊભો કરી શકે નહીં. વળી અનુચ્છેદ અઠ્યાવીસ એકની જોગવાઈમાં પણ જણાવવામાં આવ્યું છે કે રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરી નભતી શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાય નહીં. આ રીતે સમાનતાનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસ અને સાંસ્કૃતિક અને શિક્ષણ વિષયક અધિકાર અનુચ્છેદ ઓગણત્રીસ અને ત્રીસમાં પણ નાગરિકને પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિ અપનાવવાનો અધિકાર છે. સરકાર દ્વારા પાઠ્યપુસ્તકમાં કોઈપણ એક ખાસ ધર્મના પ્રચાર પ્રસાર કરવાની નીતિ સ્પષ્ટ રીતે ભારતીય બંધારણથી વિરુદ્ધ હોવાથી ભારતના તમામ લઘુમતીને આનાથી નારાજગી સંભવી શકે છે એવો સ્વયં સૈનિક દળનો અભિપ્રાય છે. ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ હોવાથી સાંપ્રદાયિક કોઈપણ એક ધર્મને શિક્ષણમાં સ્થાપિત કરવું એ બંધારણીય અનુચ્છેદ અને તેના આમુખનું સરાસર ઉલ્લંઘન છે. અગર મૂલ્ય નિર્માણની જ વાત હોય તો તમામ ધર્મોમાંથી જે શ્રેષ્ઠ મૂલ્યો નિર્માણ કરી શકે એવા પ્રસંગો લઈને પુસ્તક બનાવવું, કેમ કે શાળાઓમાં તમામ ધર્મોના વિદ્યાર્થી અભ્યાસ કરતા હોય છે તથા તમામ ધર્મો જેવા કે બૌદ્ધ, શીખ, ઇસ્લામ, પારસી, જૈન વગેરેને યોગ્ય ન્યાય મળવો જોઈએ, નહીં કે ફક્ત એક હિન્દુ ધર્મને. આ યોજના જો આખા રાષ્ટ્રમાં લાગુ પડશે તો આવનારા દિવસોમાં અન્ય ધર્મો પર ખતરો ઊભો થઈ શકે છે. આનાથી ધાર્મિક જનૂન કે કટ્ટરપંથીને વેગ મળવાની સંભાવના નકારી શકાય નહીં. વળી આવનારા દિવસોમાં અન્ય ધર્મો જેવા કે બૌદ્ધ, શીખ, ઇસ્લામ, પારસી, જૈન વગેરે ઉપર હુમલાઓ કરી શકે તેમ છે. તો આ પુસ્તક પરત ખેંચી અને સર્વ ધર્મના પુસ્તકો, ખ્રિસ્તી ધર્મનું બાઇબલ, શીખ ધર્મનું ગુરુ ગ્રંથ સાહિબ, બૌદ્ધ ધર્મનું ત્રિપિટક, પારસી ધર્મનું જનદ અવેસ્તા, મુસ્લિમ ધર્મનું કુરાન, જૈન ધર્મનું જૈન આગમોમાંથી ધાર્મિક મૂલ્યો અને સિદ્ધાંત શામેલ કરી પુસ્તક ભણાવવામાં આવે તેવી માંગ સાથે સ્વયં સૈનિક સંઘના તમામ લઘુમતી ધર્મના હોદ્દેદારો સહિત આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
आवाज दो, आवाज दो। ये કેટલા? અડધા ભારત જેટલા.
ચલો હેડો.
આવેદન થકી સરકાર સુધી વાત પહોંચાડવા વિનંતી સાહેબ.
નહીં, બિલકુલ.
માંગ છે.
બરાબર છે. સી, ધર્મ કોઈ પણ હોય, ચાહે હિન્દુ ધર્મ હોય, ચાહે મુસ્લિમ ધર્મ હોય, ચાહે શીખ ધર્મ હોય, ચાહે પારસી ધર્મ હોય, ચાહે ઈસાઈ ધર્મ હોય, ચાહે ઈસાઈ ધર્મ હોય, તમામ ધર્મોનો સાર એક જ બાબત છે કે વિશ્વનું કલ્યાણ.
હા. જય ભીમ, જય સંવિધાન. આજે ડભોઈ તાલુકાની અંદર સેવા સદનની અંદર અ, સ્વયં સૈનિક દળના માધ્યમથી અમે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. એમાં એવું છે કે ગુજરાત સરકારે ધોરણ છ થી આઠની અંદર અ, ગીતાના પાઠ અને મૂલ્યો ભણાવવામાં ચાલુ કર્યા છે. જેના માટે એવું છે કે ગુજ- અ, ભારત એ બિનસાંપ્રદાયિક દેશ છે અને દેશની અંદર કોઈ એક ધર્મને સ્પેસિફિક ના ભણાવવામાં આવે, એના માટે અમે આ આવેદનપત્ર આપવા આપવા આવ્યા છે અને દરેક ધર્મના ગ્રંથોની અંદરથી થોડા થોડા મૂલ્યો લઈ અને એને ભણાવવામાં આવે એવી માંગ છે અમારી.